અને મિત્રો, હું જ્યારે એવા નાનકડા ગામડામાંથી આવ્યો છું અને જ્યારે આજે તમારી સમક્ષ આ સ્ટેજ ઉપર વળી પાછો મને અહીંયા ગાવાનો મોકો મળ્યો છે અને જ્યારે એક એવું ગુજરાતી લોકગીત તમારી સમક્ષ જ્યારે રજૂ કરું છે, પણ મિત્રો કદાચ તમને એ લોકગીતની માલકોર મોજ આવે તો વિડીયોને જરૂરથી આગળ શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પણ એ લોકગીત એવું છે મિત્રો કે પિયુ છે એ બાર બાર વર્ષ જ્યારે જેલ ભોગવીને આવ્યો છે અને ઘરે આવે છે અને પોતાની પાતળીને જ્યારે ગોતે છે વાલા, અને પોતાની પરણેતર જ્યારે એને દેખાતી નથી અને ઘરનો આ ખૂણો પેલો ખૂણો કરે છે, છતાંય પોતાની પરણેતર જેને દેખાતી નથી અને પિયુ બારણે ઊભો છે, સામે એની મા ઊભી છે અને જ્યારે પિયુ ગાય છે પણ ભલભલાના કાળજા કંપાવી નાખે એવા શબ્દ છે પિયુના. પણ કેવા
કે મારી હું તો બાર બાર વર્ષે ઘરે આવી, માડી હું તો બાર બાર વર્ષે ઘરે આવી, તોય મારે પાતલડી પરમાણ ના દીઠી રે, એ ગોઝારણમાં હજ મોલું માં હે દીવાડો સગમણે, આજે મોલું માં દીવડો સગમણે.
અને મિત્રો, એ પિયુ ઘરના બારણે ઊભો ઊભો ગાય છે અને સામે ઊભેલી એની પોતાની જનેતા બોલે છે, પણ કેવું
કે દીકરા હેઠા રે બેસીને હથિયાર છોડો રે, કે લૈયા કુંવર પાણી લા ભરીને હમણાં આવશે, આજે પાણી લા ભરીને હમણાં આવશે.
અને મિત્રો, એ દીકરો કેવું બોલે છે
કે મારી હું તો તળાવને કુવા બધા જોને ફરી રે વળો, તોય મારી પાતલડી પરમાર નાડીથી રે ગોજારણમાં હાજ મોલુમાં એ દીવાનો સાગ મળે, એજી મોલુમાં આમો મારો મોરિયો.
અને મિત્રો, દીકરો જ્યારે ઊભો ઊભો બારણામાં કહે છે ત્યારે દીકરાને એમ કહેવાય કે હામા બચકામાંથી એક ટીલડી મળે છે અને દીકરો જ્યારે ગાય છે પણ કેવું
કે મારી એના બચકામાં કોરી એક જ ટીલડી ટીલડી, મારી એની ટીલડી જોઈને તીર હું તાણું રે ગોજારણમાં, હાજ મોલુમાં એ દીવાનો સાગ મને, આજ મોલુમાં આવો મારો મોરિયો.
અને છેલ્લે એ પિયુને એમ કહેવાય એની બાંધણી છે, બાંધણીને બચકો જોઈ એમાંથી એક બાંધણી મળે છે અને દીકરાના છેલ્લા સવાલ છે એ પિયુ ઊભો ઊભો કેવું કહે છે,
હે મારી એના બચકામાં કોરી એક જ બાંધણી બાંધણી, મારી એની બાંધણી જોઈને બાવો હું થાવ રે હે જાડેજી માં, આજ મોલુમાં એ દીવાનો સંગ મને, હેજી મોલુમાં આમો મારો મોરિયો.
એમ કહેવાય છેલ્લે પોતાની પારણેતર મળતી નથી મિત્રો, અને જે પ્રાણ આપી દે છે આવા તે અમર પ્રેમીઓ આપણી સૌરાષ્ટ્રની ધરતી પર છે મિત્રો. અને સર્વેને આ નવઘણ રાતડિયાના જય દ્વારકાધીશ, જય મોમાય, જય ઠાકર.